આપણે તો ભાગશાળી એવા છે કે દુનિયાને જેને દાય કરી હોય. બાપા, બહુ એક સારી નાની એવી વાત છે, 2 મિનિટની. નામ ભૂલી ગયો. એ રાજા, હકીકત ઘટના બનેલી છે. એ રાજા એના કુંવરી બાળપણથી જ સાહેબ એને ભક્તિ લાગી ગયેલી દીકરીને, પિતાને લગ્નની ના પાડેલી. એ વખતની રાજની મર્યાદા, રાજમહેલની બહાર જાય નહીં. પણ દાદા એના ને એના મહેલમાં કૃષ્ણની મૂર્તિ રાખીને અલૌકિક કોઈ સદગુરુને સાધે છે, પણ સદગુરુની ખોજમાં છે કે કોઈ મને જોગી મળી જાય, કોઈ મને સંત મળી જાય, કોઈ મને સદગુરુ મળી જાય. એમાં એ જ મહેલમાં એક રાત્રે એક ચોર પ્રવેશ કર્યો. મેં પેલા કીધું ને કે ચોરની કેટેગરી હોય, એમાં રાજમહેલમાં ચોરી કરવા વાળો કેટલો ચાતુર્ય હોય. જાય એને પ્રવેશ કર્યો, અડધી રાતમાં મજન ભાંગ્યો, એમાં કુંવરી ઝંખે છે. એનું પદ છે એનું હિન્દીમાં. ચોર સાંભળી ગયો. એક ક્ષણની અંદર વિચાર કરી લીધો કે આ કોકની ખોજમાં છે, આપણે તો લૂંટ જ કરવી ને, આનો ઉપયોગ કરી લેવાય. ફડાક દિન ચોર બારો વયો ગયો અને સંન્યાસીનો સાધુનો વેશ ધારણ કરી અને પ્રવેશ કર્યો. બાલિકે, कौन? तेरा सदगुरु। तू सालों से मेरी भक्ति कर रही है, थोड़ी देर पहले भी ये तू गा रही थी, मैं मेरी कुटिया में सुन रहा था। अब मैं मुझसे रहा नहीं गया, इसलिए मैं बेटा आया। હવે આ તો કોરી સિલોટ અને એટલી થોડીક વાર પહેલા જે ગાયું ઈ પણ એના સદગુરુ કહી દે. આ તો ચોર હોવા છતાં બાપુ દીકરીએ ગાંઠ વાળી લીધી કે આવો સમર્થ સદગુરુ કોઈ દી મળે નહીં. ગુરુજી મને દીક્ષા આપો, ગુરુજી મને શિષ્ય બનાવો. યહાં નહીં હોગા, तुझे जंगल में आना पड़ेगा। मैं आने के लिए तैयार हूं आपके साथ। राजमहल सोया हुआ है, तब निकल जाए गुरुजी, वरना मेरा पिता मुझे नहीं निकलने देंगे। શ્રૃંગાર સજલો. બાપુ જેટલા કિંમતી ઘરેણા પહેર્યા એટલા દીકરીએ ઘરેણા પહેર્યા, થોડા ઘરેણા હારે લીધા, કિંમતી વસ્ત્રો હારે લીધા. વહાં તુજે સજના પડેગા. આને તો જેટલી મિલકત હારે આવે, સંપત્તિ જેટલી, ધન જેટલું હારે આવે, એ જ વાત કરવાની હતી. દીકરીને ફોહલાવી, તમામ એટલા બધા ઘરેણા સાથે દીકરીને લઈ લીધી. અને બાપુ જંગલમાં જઈ પહેર્યા વસ્ત્ર ખાલી રહેવા દીધા, બાકીના ઘરેણાની પોટકી વાળી. देख बेटा, अब तेरी परीक्षा शुरू हो रही है। झाड़ के हाथ में तू, झाड़ के साथ मैं तुझे बांधता हूँ। બાપુ ઝાડવારે બાંધ દીધી. ये तेरा गुरु का बंधन है। अब देखता हूँ तेरी परीक्षा में, जब तक मैं ना आऊं तब तक मुक्त मत होना। તારો ગુરુ આવીને તને છોડશે.
આને તો આંખો બંધ કરી લીધી. બાપુ ઓલો બાંધીને વયો ગયો. હવાર પડ્યું, રાજમહેલમાં ખબર પડી કુંવરીબા નથી. રાજના માણસો ચારે દિશામાં મળ્યા ગોતવા. હાથ પડવાની સાથે દીકરીને ગોતી લીધા. રાજા જ્યાં છોડવા ગયા, દીકરી રોઈ પડી. પિતાજી, તમને ખબર છે, હું જે ગુરુની ખોજમાં હતી, ગુરુ મને મળી ગયો છે. અને મારા ગુરુ કહી ગયા છે કે જો તું મુક્ત થાય તો તું પરીક્ષામાં નાપાસ થાય, જ્યાં સુધી હું ન આવું ત્યાં સુધી તું મુક્ત ન થતી. પિતાજી, હું તમને પગે લાગુ, મારે ગુરુની વાટ જોવા ગયો, મને અહીંયા રહેવા દો. મહારાજાને ખબર હતી મારી દીકરી ભક્તિ કરે છે. સૈનિકોને કીધું તું રહેવા દે મારી દીકરીને એકલી, એનું દિલ નથી તોડવું, ચાલો બધા. બાપુ બધા વ્યા ગયા. એક દી એક રાત. ઓલો તો ચોર હતો, ક્યાંય ખાતર પાડતો હતો, એને તો જે જોતું હતું એ લઈ લીધું. પણ નારાયણ વ્યાકુળ બન્યા, નારદને મોકલે છે, નારદ જાઓ, આ દીકરીને ઓલો છેતરી ગયો. નારાયણ નારાયણ કરતા દાદા જ્યાં નારદજી આવ્યા, દીકરીને 10 ગણો ભરોસો બેસી ગયો. સાબાશ ગુરુજી, સાબાશ. ત્રીજે દી તો નારદને ધક્કો થયો આયા, બેટા મને ભગવાને મોકલ્યો. ઓહો, મારા નારાયણને ખબર પડી ગઈ હોય બેઠી, મારા ગુરુએ બાંધી. હા, એ ખોટો છે, ચોર છે એ. નારદ, મને તમારા સ્વભાવની ખબર છે. મારો ગુરુ ચોર હોત, મારો ગુરુ લફંગો હોત તો તમારે ધક્કો ન થયો હોત. માટે જ્યાં સુધી મારા ગુરુ ના આવે હું તમને પગે લાગુ, મારું વ્રત ન તોડતા. નારદ કે સાબાશ. ભગવાન પાસે ગયા, ભગવાન કે હાલો હું આવું. બાપુ ચતુર્ભુજે પ્રગટ્યો છે. ઓહો, જે ભરોસો હતો અનંત ભરોસો થઈ ગયો. આ ચોથી રાતે મારા નારાયણને પ્રગટવું પડ્યું. ધન છે ગુરુજી તમને. પણ નારાયણ, તમારા ચરણોમાં પ્રણામ, મારા કોટી કોટી પ્રણામ. પણ હું નાપાસ થાય જો મારો ગુરુ વગર હું છૂટીશ તો. ભગવાનને કહેવું પડ્યું, નારદને ગોતો આને, એના ગુરુને ક્યાંય એ ખાતર પાડતો હશે, જાઓ ગોતો. અને બાપુ અડધી રાતને ટાણે નારદજી એમ કહેવાય કે ચોરને પકડ્યા. નારદ તો ગોતી લે. નારદજી, હું નારદજી, તે કેવું ખાતર પાડ્યું ગાંડા, દીકરીનું સર્વસ્વ લૂંટી લીધું છે, તન મન ધન બધું અર્પણ કરીને બેઠી છે. શત્રુભુજ પોતે આવ્યો તોય છૂટવાની ના પાડે કે મારો ગુરુ મને બાંધી ગયો છે. પણ બાપુ તા તો ઓલાને પલટી ખવાઈ ગઈ કે આ હા હા, રોતો રોતો આવે છે, નારદ મને માફ કરજો, નારદ મને માફ કરજો. આવીને જ્યાં દીકરીને છોડી અને દીકરી લાકડી પડે પગમાં પડી ગઈ. તેની બેઠી બેઠી હાથ જોડી પહેલો જ પદ લખ્યું કે ગુરુ ગોવિંદ દોનું ખડે, મેં કિસી કો લાગુ પાય, આજ કૃપા થઈ ગુરુદેવની, મુજે ગોવિંદ દિયો દિખાય. કહેવાનો અર્થ, જ્યાં પોતાનો ભરોસો બેહી જાય તો એને એમ કહેવાય કે સદગુરુ બની જવું પડતું હોય, તો એને બદલે સમરથ સદગુરુ મળી જાય, એના પલ્લા પછી કોણ પકડી શકે? તમે કલ્પના તો કરો. એટલે કીધું ગુરુજી, હું રે વગડાનું કોણું એક ફૂલડું, સાધુડા મને લેતા જાઓ.